પોલીસે તેમની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી એક વાર ફરી માનવતા નું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે થયા માથી કરાયેલા માત્ર દોઢ વર્ષના બાળકને પોલીસે બાર હેમખેમ છોડાવી તેના માતા પિતાને સુરક્ષિત રીતે સુપ્રત કર્યો હતો આ ગુના માં સંતાન દંપતીને બારડોલી રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડવામાં આવ્યા હતા

ટીમો બનાવવામાં આવી હતી સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ ના આધારે ફક્ત બાર કલાકમાં જ અપહરણ કરનારાઓને પકડી પાડવામાં આવ્યા હતા